જિલ્લાના બગસરામાં થયેલી ત્રણ ચોરીનો ભેદ ઉકેલી પોલીસે આરોપીની ધરપકડ કરી. પોલીસે ઝડપાયેલા આરોપી પાસે ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું, જેમાં બે દુકાન અને એક બંધ મકાનમાં થયેલી ચોરીનો સમાવેશ થાય છે. ઝડપાયેલા આરોપીની ઓળખ ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના કાદર હિંમત મકવાણા તરીકે થઈ છે. પોલીસ તપાસ મુજબ તેણે 11 નવેમ્બર 2025ના રોજ એક પ્રોવિઝન સ્ટોર, એક બંધ મકાન અને ચોરી કરી હતી. આ ઉપરાંત 2 મહિના અગાઉ એક લોખંડની દુકાનમાં થયેલી ચોરીમાં પણ તેની સંડોવણી હોવાનું સામે આવ્યું.